એક કલાકમાં પાણી વળી જાય, પણ તે મજીક આવ્યું ના. આ તો બપોર સડ્યા, પણ પાછું કે રંગન પીન ચાર તરત વળશે અને rango હજી કન પાવતો હશે. રંગા, એ રંગા,
શું છે?
અલા બોલ, શું કરતો તો?
કોને વારતો તો?
આ તો બપોર સડ્યા.
હા, આમ થોકી થાપ તાપ થઈ જો બંધ ની તો ફોડા આવરો મેલે ફોરી નાચો ભૂલું.
અરે તે બાટલા ગરમ થયા છો પણ. એટલે હું વહેલાનો ઢાળિયો કરીને બેઠો છું આ પાણીની વાત જોઈ.
હા, એક મિનિટ, એક મિનિટ.
ઉવે, શું?
મારું પીન જે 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 જેઠન મોય જવાનું હોય.
હા હા હા, જેવા વચ્ચે વચ્ચે આવી છે. હવે એટલે રંગાજી, પાણી તો હજી જ ના આવ્યું અને તમે તો મય મય ઉભા રહ્યા.
હવે લ્યા, અમુદ ના આવી.
રંગાજી, ગમે તો કોમ પણ તાપ ચેલો પડશે નહીં.
તાર તો જબ્બર.
હવે આ પાણી હજી કન આવ્યું, હવે શું કરવાનું?
જો જોઈએ હંગાત હંગાત અને હેઠું જ નહીં ઉતારું.
એ રંગાજી, પડ્યા totaram, પડ્યા પડ્યા, બાજુ બાજુ.
અલ્યા, ઓવે ઓવે, અલ્યા અલ્યા રંગાજી, હા, અલ્યા તમારે પીરું નહીં? અલ્યા શું પીરું કેમ કામો આવે છે? પાવર જો, પાવર જો ઉવે. હા હા હા, તો તમારે પીરે ને તને અમાર વાળજો.
એક મિનિટ, એક મિનિટ, અમાર બાજરી પાવાની છે.
અલ્યા બાબા, બાજરી પછી ઈ પાવજે, પેલા માર પેલો ગાર પાવાનો છે.
ગામ નહીં પાવો. એ રંગા, રંગાજી જેડે ડાયરેક્ટ મારે જ વળવાનું છે.
ઓય ઓલા રંગાજી છે માર વળવાનું છે.
શું હોય? ઓય
હું બોરવાળાને કીધું તું કે આ રંગાજીને પીરે ને એટલે માર વળાવવાનું હોય.
અલા, મન કીધું તું મન.
અલ્યા મન કીધું તું. ઓય મન તો માર હજી આ ખેવા આયો તો આ chaman હારવાનું હોય.
ઉવે લે, માર વળવાનું છે ઓન ચડે.
અન હજી તમાર હેડ ઓછું તા તા તાર જેડે માર વળવાનું ન કમણે હેકી.
ઉવે લા, અલા માર વળવાનું છે બાજરી.
અલ્યા માર વાળવાનું ન કમણે ઓ ઢાલિયા નાહી દેયો.
અલા બંધ હવે, માર વળવાનું છે.
અલ્યા બંધ થઈ જાય ને, પેલા માર વાળવાનું છે.
એટલે બાજરી હુકા છે લ્યા.
અલ્યા કોઈ આ આપણે ગાર નહીં પાવાનું?
અલા પણ મારી બાજરી હુકાય છે.
અલ્યા પણ અમાર પાવાનો છે ગાર.
અલ્યા એક પોની ખાલી બાજરી પછી વાઢી નાખવાની અને ની પાવ ડાયરેક્ટ તો હુકાઈ બંધ થઈ જાય.
તો હું કઈ જા તો હારું વાઢી નાખવાની.
અલ્યા શું દોઢું બોલશો? ડાયરેક્ટ મારે જ પાવાનું છે.
અલ્યા માર પાવાનું છે તો અલ્યા તું શું હ હ હ હ કે કે કરી વન વચ્ચે શું?
અલ્યા પણ બાજરી હુકાઈ. અલ્યા ઓન જરા ડાયરેક્ટ માર પાવાનું, પેલી બાજરી હુકાઈ જાય.
અલ્યા તે હું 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 કઈ જા તો હું આમ હારું પેલા માર ગાર પાવાનો છે. આઈ જા વચ્ચે વચ્ચે.
અલ્યા ગારમાં તાર કશું નહીં નોડી ગાર શું આખો દાડ પાર પાર કરે છે?
અલા બાજરીના તો રોટલા તો મોટી ખેતરે હસ્ત તમામ હોય હશે.
હવે તમારે તો એક ચારો છે,
એ બહવાળી પેલા મારે પાવાનું છે.
પણ તમારે તો એક ચારો છે.
અરે એક ચાર પી આમ પછી તાર મોય જ વાળવાનું છે બાબા.
જો મારો બધા ચારા પી રહી એટલે જે રેલ વાગે ને પેલી ચિલ્લી એ તાર મેં મૂકી દે એટલે ભરાઈ જાય તાર ચારો એક જ. એટલે
અલ્યા પેલા માર જે જેન ચકડું શેતરે ઈમો વાળે પછી તું વાળજે.
અલ્યા ગારમાં કશું છે ને રૂકાઈ ગયું છે, એના કરતા વાળું નહીં, કલાક વધારે જાય એના કરતા પૈસા લો આપણે.
ઓય આ સોનમોન બંધ કરી દાજે, ગારો હોમ ના બોલતું.
અલ્યા બંધ ચાકી હવે હોય છે ડાયરેક્ટ મારે જ ભરવાનું છે ગમે તો કઈ.
અલ્યા માર વળવાનું છે ને કમળે તારી બાજરી બધી ભાજી નાખો.
આ રંગાજી ઓન ક્યાં કો ને કો હોમું નહીં આવે.
અરે બહાન થાલા ફોન વર્ષે જા. ઓય અમા ગામમાં આવવાનું હે.
એ બંધ થઈ જા ભણ્યા તું તો.
નખું કલે હમણાં મોઢું ભાઈ નાખો વધારાનું માર ભણ્યાન બોલ્યો તો આઈ જશી.
એ હારું હારું આગુ જા.
અમાર બાજરીમાં પાણી વળવાનું છે.
અરે તાજી બાજરી છે, તાર તો ઘા છે.
અમાર ગારમાં પાણી વળવાનું છે.
એ હારું પણ માર વાત છે જો જે માર તો મેં કોઈ હાલતું નહીં અને તમે જીવ વારજો એવો બીજા વારસી પેલો જેઠિયો છે બે લસકા ચારાસી મને તો કદી કોઈ હાલતું જ નહીં. આ કદાચ હુકાઈ જાય અને આવા બાજરી દ્વારા લગી લગી રાખશે ને ખાલી એક પાણી પાવાનું છે બસ. અને પછી તમે જેટલું પાણી પાવજો મારે પીરે એટલે બધા રેલવે આ દે બસ.
ના ના પે પે ઓન જડો અમાર વાળવાનું છે
કલાકે હું જ દે બસ તમારી બસ.
પાણી.
શું પાણી?
ના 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 પેલા અમાર વાડી જ અમાર થોડું ને એટલે
એટલે પણ અમારે હુકાય છે ભાઈ, બાજરી હુકાય છે તાપી.
ઈ એમ તો અમાર ગાડની હુકાતો હોય.
અરે પણ અમે હું પાઈ નાખું છું ભાઈ, આ કલાકે આલું છું.
ઈ કલાક અમને તો તા પેલા અમાર વાળવાનું છે બોલ.
અલ્યા ના પણ ના ના હું રેલ તમને વારી નાખું બસ. અરે પૈસા તમે આલ દેવ કલાકના.
અમાર પૈસા નહીં જોતા, અમાર તો અમાર ગાર પાવો હોય.
એ પણ હું વારી નાખું છું. શું પાણી પાણી હું વારી નાખ્યું.
પાણી ના, પણ હું વાળી દઉં તો.
અલ્યા, પણ તો અમાર બાજરી પીઠ જબર મને તરત હું આવે બસ.
ના ના, પેલા અમાર તું પાય એના પૈસા તો આલ દીજી.
અલ્યા, પણ અમાર બાજરી હુકાશે પણ, અને હવે ગાયનું તો કશું ભાવે નહીં, ઉતરી ગયું હાવ કે હવે શું પાઈ પાઈ મળશે?
હા, કે ચમ અડધો કલાક પેલા અડધો કલાક પછી તમારા બાબાજી ફૂકાઈ જાય, ટાઈમ છે રે ની.
અલ્યા, પણ આ વાળો દઉં કી, વાળો દઉં કી.
પણ અમાર ગાર પાવો છે.
પણ બહુ તો વારી નાખો કે જેટલી વાર કહું.
અરે પણ મારે પાવ છે.
અલ્યા, પણ હવે જબુ કેવાય, જબુ કી મુવા તમે મોય વારી નાખો ને જે રેટ પાછળની વર્તન લીધી.
ના, માર તો માર પાવ છે.
તમારે કા હુકા છે?
હું કહેશે
હારું, હું વારી નાખું.
પણ મારે પાવ છે.
આ રંગાઉન સમજાય, આ આયરું રીરું બોલ બોલ કરે છે તાંડુ.
ઓય મોલે, માર પાવ છે પેલા માર પાવ હર્ષ જો લે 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 તો લ લ લપ લપ કર્યા વગર બંધી જાય.
મોહન
પેલા અમાર વળવાનું છે.
અલ્યા પણ, અલ્યા પણ જબુ કે હવે
બોલે બોણા. અરે શું જવો છો પૂકી અમે મોયા મોયા જો બા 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 આપણો ભોણા હા હા ચુકે.
આ બંધાયા તું તો.
ઓય, શું કરે હમણે પેલા કોઈ મારો ખબર તા હું વળ્યું તું.
અલ્યા, પણ જબુ કે હવે માર માર વારી નાખું કી.
અરે પણ મારે વાળવાનું છે પેલા.
મારે ખાલી થોડાક જ ચારા છે બાજરીના.
એ એ થો થો કેટલા હી 50.
હું થોરાઈ એ હારું હારું, બંધ થવું હવે.
અલા 50 તો ક્યારેય નહીં હોય બકાવે. હોન મેં હારા ડોકી થોડું છે બાપ રે.
અલ્યા, પણ હું વારી નાખું નોન છે, હું વારી નાખ્યો.
ના, પણ પેલા માર વાળવું છે.
જો, હું તમને પહેલા વાળવા દઉં, પણ મારા પાસે એક પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ?
હવે જો, તમારે ચેને ડાયરેક્ટ મારો વારો નહીં આવતો, એટલે મારા પાસે એક પ્રોબ્લેમ છે.
શું પ્રોબ્લેમ છે?
જો, શું કહું, જો એ રાખી આપણા ઘરના જેટલા બિહર છે નહીં, પૈસો જેઠો એ બધા નહીં khatarnaak કે તમારે તો આ તોતાના ચેડે આવે છે, મારો આવે છે, એવું કે એવું કરશે.
પણ હું કે માર ચડે આ તો તમને મારો કે.
પણ ના મોની જ નહીં કે અમે મોય આ ચમનો વચ્ચે આવ્યો છે એવું કે.
અલા પણ હું કહી દે કે માર ચડે એ ચ ચ ચમના વારો છે તના પાવડો.
અલ્યા, પણ એના મોનતા જ નહીં. આ પેલો જેઠો તો મોનતું જ નહીં પાઉ. એના બે પેલા લસકાના ચારા વાળા છે જીગન તો ઓ ચેડે ડાયરેક્ટ ઓ ચેડે મારો વારો નહીં આવતો તો એનો કે હું આવું કે જો જોજો આવું કરે છે એટલે.
હા, જો મારા જોડે તમારે ચડે તમે મારો ચારો વાળશો ને?
ઉવે હવે લકી વાળી દેયો.
કલાકે ભરશો ને?
ઉવે હવે વાળી નાખશે, પણ વાળી કોક કરવું પડશે.
એમ તો પસંદ તો બે બે શેડ્યો કરી દઉં.
પશુ ને જેઠો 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 પણ લડે છે આ પશુ બધા વચ્ચે વચ્ચે લડે છે, બોલો.
ઈ જેઠાર ઈ નળી બે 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 વખતે આ ટ્રેક્ટરના ફેરા કરી દઉં.
જે તારે મારો વારો હોય ને તો પેલું જેઠું વચ્ચે વચ્ચે લડે છે અને ઈ કશું કરતા જ નહીં પાહા.
હા,
પ્રોગ્રામ વાળી તો ડાયરેક્ટ આ રંગન પૂછો શું કરશી?
ભલે રંગા.
ઉવે લ્યા.
હવે કે માર એ ચારા હારવાના ફોજ હું મોતન મારે.
હા, બધા ચારા બધા વાના કૂદી છું મોમો.
ઉ વેલા મારમાં પેલા ગારમાં પેલી ફેર વાળ્યું તું, પેલું લાલ્યું કે મા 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 માર શેતરમાં વાળવાનું છે.
અરે લાલ્યા તો બોરે છે બીજી વાર તો.
ઓવે લે, પણ લાલ લા લા લાલ્યો પેલા કે એ કે તું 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 પેલા વાળ, આમ પછી મારમાં પોણે આયું, આમ પછી ફરી ગયો કે હવે મારમાં વાળો તો માર તો એટલા લોચા થયા તા.
હા હા હા, ઉવે લ્યા, બહુ આઉટ થશે તાર એટલી રીત આવે છે ને ઓયને પર તો આપણા માણસ તો બહુ ખતરનાક છે.
હા, ઓવે એ એક તો વળી ઓય જબ્બર ફાટેલો, આમ પેલો વળી બોલ બોલ કરે લાલ્યું.
હવે કંટાળો આવે ને અને ઉપરથી તાપ ચીડો પડે છે.
ઓ વેલા મારો બેટો તાપ જબર પડો હે.
હવે હારું તને હું તમારે પેલા વાળી નાખું ઘરમાં.
એ એ એ હારું જી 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 હેઠિયાન મોય પેલું બે ટ્રેક્ટરના ફેરા મારી ગયો.
એટલે હવે હવે હાલ તો લાઈટ જે છે કાલ વાજ ને કમને આવશે હોદના હોદના કેવું.
હોદ ના ને હમણે જઈ જાય 12 વાગે જેવું.
હવે લાઈટ કટ થઈ છે લગભગ.
ઓય
આ રંગન બે ચારા બાજી છે હાલ તો.
બે ચેરા
હવે પેલું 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 જેઠિયું કે બે તારા પાઈ ડાયરેક્ટ માર માર વાંચી દીજો. હવે શું કરવાનું કેજો.
ઈ તો પણ મુ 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 એને જોઈ લે.
એ હારું હારું, એ ડાયરેક્ટ હું વાંચ દે હો.
લે એટલે એ હારું, લે લે લે.
એ હા. અલ્યા તમે તો આપતે પડે ને જાતે પણ હો.
તા તા તાણી.
આ ભણી કેટલું હરવે હરવે હેડે છે.
અરે હે તું નહીં હમણે આવતો તો તાણી હતો.
ઉવે લ્યા. હા રંગા, હવે કમેન્ટ કરી દીધું છે. હવે પેલા તો નન નન અને પેલા જીજુ તો વચ્ચેથી જતું જ રહે.
શેરે નાખે.
ઉવે લ્યા, હવે મજા આવશે, પણ હવે લાઈટ ચાલી આવશે, લાઈટ નો પ્રોબ્લેમ છે.
હા હા
આ તોતરો આવે ને એટલે મજા આવી ને રંગા.
હા,
હવે તો પેલા rango તો પેલા જેઠિયાની એ થાય અને થાપુ મળશે અને એટલે ડાયરેક્ટ તમે ચડે મારું આવે છે.
મજા તો
હેડો હાલ તો પાણી નહીં આવ્યું, હાલો ઘેર જા. હાલ તો હાલ તાપ લાગી છે અમે મજા આવી તો તમે ચડાઈ મારો.
પણ લાઈટ.
લાઈટ હાલ તો આઈ જા લગભગ કરતી છે.
12 વાગ્યા આઈ જા.
ઉવે એટલે કરી તમે ટપર.
લાગ.